કેશાકર્ષણનો સૌથી સુંદર કન્સેપ્ટ એટલે Capillary rise. પ્રવાહીમાં જ્યારે પાતળી કેસ લઈને ડુબાડો છો, પ્રવાહીની સપાટી એ ઉપર ચડે છે. ઉપર ચડે છે એનું કારણ એચનું સૂત્ર જોઈ લઈએ છીએ. એચ બરાબર two T cos theta upon rho g R. એનો મતલબ કે એચ ચલે છે ટી, જેનું પૃષ્ઠતાણ વધારે એની પ્રવાહીની સપાટી ઉપર ચડશે. સર, બીજી વસ્તુ શું છે? ખૂણો. એચ ચલે છે કોસ થીટા. થીટા જુઓ, સંપર્ક કોણ, લઘુ કોણ નેવું કરતાં નાનો, પ્રવાહી ઉપર ચડશે. એચ ચલે છે વન અપોન આર, જેની ત્રિજ્યા ઓછી એની ઊંચાઈ વધારે, એટલે પાણી શોષવા માટે મૂળ રોમ પાતળા હોય છે. દોસ્તો, કેટલું સરસ કન્સેપ્ટ થયો. જેની ત્રિજ્યા ઓછી એની ઊંચાઈ વધારે. અને હવે એચ ચલે છે વન અપોન રો, જેની ઘનતા ઓછી એને વાર લાગશે, જેની ઘનતા વધારે એ વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે કે મધ પીવું હોય તો શું થાય અને પાણી પીવું હોય તો શું થાય? દોસ્તો, આ સૌથી સરસ કન્સેપ્ટ હતો કેપિલરીનો. જોઈ.